જય ડાડા વાછરા. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે હું આવી ગયો છું જીંજુવાડા રણમાં, કે જ્યાં વાછરા દાદાએ પોતાના લગ્ન મંડપમાંથી ઊભા થઈ અને ગાયોની વારે ચડ્યા હતા ત્યારે પોતાનું મસ્તક પડી જવા છતાં એનું ધડ લડતું લડતું બાવીસ કિલોમીટર ગયું હતું. એ જગ્યાએ જ્યાં મસ્તક પડ્યું હતું એ જગ્યાએ અત્યારે અમે આવી ગયા છીએ. તો આવો આપણે દાદાના દર્શન કરીએ અને બાપુની મુલાકાત કરીએ. જય ડાડા વાછરા. આ છે વચ્છરાજપુરાનું વાછરા દાદાનું મંદિર, જ્યાં દાદાનું મસ્તક પડ્યું હતું અને મસ્તક પડવા છતાં દાદા બાવીસ કિલોમીટર સુધી લડતા લડતા વછરાજ બેટ સુધી ગયા હતા. અને આ છે દાદાનું મસ્તક મંદિર, જે દાદાનું મુખ્ય મંદિર મનાય છે. મંદિરના પટાંગણમાં દાદાનો ધૂણો છે. આવો આપણે મંદિરમાં જઈએ. જય સોલંકી સરદાર વીર વાછરા ડાડા. આ છે વાછરા ડાડાનું મસ્તક મંદિર. જય ડાડા. નવસો ને સાઠ સિત્તેર વર્ષ પહેલાનું આ મંદિર છે. હનુમાનજી મહારાજ અહીં બેઠા છે. ગણપતિ બાપા પણ બિરાજે છે. અને આ છે વછરાજ દાદાના મસ્તકના સ્થાનકનો મહિમા. નવસો ને સાઠ વર્ષ પહેલા સોલંકી કુળભૂષણ વાછરા દાદાએ ગાયનું રક્ષણ કરવામાં ધીંગાણું આવી હતું અને દાદાનું મસ્તક આ જગ્યાએ પડ્યું હતું. અને દાદાનું મસ્તક પડ્યા પછી પંદર વર્ષે દાદા જાગૃત થયા હતા અને એક યુવકને આ જગ્યા બતાવી હતી, પછી એની ઉપર ત્યાં મંદિર બનાવેલું. પૂનમના દિવસે દાદાએ પોતાની કજરી મસ્તકના મંદિરમાં આ જગ્યા ઉતારી હતી. નાગદાદા અવારનવાર અહીંથી નીકળે છે વાછરા દાદાના સ્વરૂપે અને તેઓએ અહીંયા પોતાની કાચડી ઉતારેલી હતી. આ મંદિર જેમણે બનાવ્યું છે એમની તકતી છે. ખૂબ સારો એવો શણગાર કરવામાં આવ્યો છે મંદિરમાં. અને આ છે વરખડીનું ઝાડ. આ ઝાડની નીચે દાદાનું મસ્તક પડ્યું હતું અને એવી લોકવાયકા વાયકા છે કે આ વરખડીના ઝાડના પાન કોઈ ચાવે એને કોઈ દિવસ હડકવા નથી હાલતો અને દાદા એની મનોકામના પૂર્ણ કરે છે. આ છે મંદિરની બાજુમાં માત્ર દસ જ ફૂટ ઊંડી વાવ છે. આજુબાજુમાં બધે ખારું પાણી છે, પણ આ વાવમાં દસ ફૂટ હોવા છતાં મીઠું પાણી છે આમાં. આ જગ્યાએ દાદાના ઘણા પરચા છે. અને આ છે ગૌશાળાની ગાયો માટે સૂકો ઘાસચારો. ભક્તો દ્વારા કડબની ગાડીઓ અહીંયા પહોંચાડવામાં આવે છે અને અહીંયા પણ ઘણી બધી ગાયો છે. આ દાદાનું મુખ્ય મંદિર ગણાય છે. ગૌશાળાના શેડ પણ અહીંયા જો તૈયાર થઈ ગયા છે અને દિવંગત મહંતોની આ સમાધિઓ છે. અહીંયા વનમાળીદાસ બાપુ છે આ.
આ પણ એવા જ એક ભગતની સમાધિ છે જેણે દાદાની ઘણી વર્ષો સુધી પૂજા કરેલી છે. અને આ છે માતાજીનું મંદિર. આવો આપણે અંદર જોઈએ. જય માતાજી. આ સાધુ સંતોને રહેવા માટેની મઢુલી અને રસોડું છે. આ ગૌશાળાની ગાયો અત્યારે લીલો ઘાસચારો ચરી રહી છે. પચાસ સાઠ ગાયો છે આ જગ્યામાં. અને આ જગ્યા પણ ખૂબ જ જાગૃત જગ્યા છે. દાદા બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને આ જગ્યા પણ હવે ધીમે ધીમે પ્રસિદ્ધ થઈ રહી છે. ગાયોને પાણી પીવા માટેનો અવેડો છે આ. અને આ છે જગ્યાના મહંત દાસ બાપુ. અત્યારે ચા પાણી પી રહ્યા છે. રાજુભાઈ સોલંકી, અનિલભાઈ સોલંકી, વનરાજભાઈ ડાંગર, કલ્પેશભાઈ સાકડેચા અને હું પોતે. તો આવો આપણે દાદાની જગ્યા વિશે માહિતી મેળવીએ બાપુ પાસેથી. હમણાં બાપુ. જય દાદા વાછરા.
જય દાદા.
મિત્રો, અત્યારે અમે જીંજુવાડાની બાજુમાં જ્યાં વાછરા દાદાનું મસ્તક પડ્યું હતું એ જગ્યાએ આવ્યા છીએ અને બાપુની આપણે મુલાકાત કરીએ. બાપુને પૂછીએ કે બાપુ, આ જગ્યાનું માહિતમ શું છે?
આ જગ્યાનો ઇતિહાસ નવસો ને ત્રેસઠ વર્ષ પહેલાનો છે.
ઓહો,
ઇતિહાસ એવું કહે કે સોલંકી કુળભૂષણ શ્રી વીર વચ્છરાજ સોલંકી, જ્યારે એમને સંતાન નતા, એમની માતાનું નામ કેસરબા, પિતાનું નામ હાથીજી.
હા હા હા,
જ્યારે એમને સંતાન નતા, લોકોના મેણા ટોણા સાંભળતા સાંભળતા પછી એને યમુનાજીમાં હમાવાનું નક્કી કર્યું
ઓહો, હા,
લોકોના ત્રાસથી. ત્યારે સાક્ષાત એવું કહેવાય કે કૃષ્ણ કે હું અવતાર ધારણ કરીને ત્યાં અમે બંને ભાઈ આવશું એમ, બલરામ ને કૃષ્ણ.
વાહ, હા,
અને કે મારા તમારા સંતાનને તમે દૂધ ના પાતા તમે, અને એને વછરાજને એને વાયુથી મોટો કર્યો એટલે એનું નામ વછરાજ રાખવામાં આવ્યું.
બરાબર. બરાબર, હા
આ ઇતિહાસ કે છે. પછી સમય જતા બબે દીકરાનો જન્મ થાય અને કાલરી ગામે જન્મ લીધો દાદા વાછરાએ. અને એમના મોસાળમાં જે કુંવર ગામ લોલાળા એમનું મોસળ, અને ત્યાંથી છ કિલોમીટર કુંવર ગામ.
હા, કુંવર
સમય જતા ગાયોનો ગૌપ્રેમી હતા, સમય જતા ત્યાં આગળ સગપણ નક્કી કર્યું અને જાન લઈને જતા અને કહેવાય કે જે ચારણની દીકરી જે દેવલબાઈનો નેહડો આવ્યો.
દેવલભાઈ
આ બધું ઘણા મોટું કિલોમીટરનું જે રણ છે, જંગલ છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં ચોમાસામાં ગાયો, ભેંસો, ઘેટા, બકરા લઈને ગુજરાતના તમામ બધા અહીંયા આગળ આવે છે ચરાવવા માટે.
અહીંયા આવે.
આ એવડું વિશાળ જંગલ છે.
પછી જે ચારણની દીકરી જે દેવલબા આવ્યા હતા અને કીધું કે વિહામો કરતા જાઓ, ત્યારે દાદા વછરાજે ત્યાં આગળ વિહામો જાને ઘોડા ગાડી લઈને બધાએ વિહામો કર્યો ને કીધું કે બેન માગ શું જોઈએ છે? તો કે અત્યારે નહીં વીરા, સમય આવશે ત્યારે માગ. આટલું કહીને જાન ચોરીએ ચડી, મંગલ ફેરા ફરતા હતા, ત્રણ ફેરા ફેરા ચોથો ફરતા હતા, ત્યાં આગળ બુંદીઓ ઢોલ વાગ્યો ને ચારણની દીકરી દેવલબાનો પોકાર પડ્યો કે વીરા મારી ગાયો લૂંટારાવાની.
ઓહ,
અને ત્યારે પુનાબાને જેમના પત્નીને કીધું કે જોવાય તો રાહ જોજે, હું મારો ધર્મ નહીં ચૂકું, જોવાય તો રાહ જોજે, હું મારો ધર્મ નહીં ચૂકું.
વાહ,
કહેવાય ને કે ધર્મના ધીંગાણા કર્યા.
ધર્મના ઠેકાણા.
એટલું કહીને દાદા ઘોડે પલાણ નાખીને બાગડતા બાગડતા કરતા કરતા બધી ગાયો વારી જાય છે. ત્યારે ચારણની દીકરી એક દુઓ ગાય કે ખાંડું આયુ ખાખરે ને ધણ આયુ ધણ હેર, હે જેની દૂધડીએ મારે દીવા ભરે, એ મારી વેગડ નો આવી વાછરા.
તો આ પોખણ ને પરણ્યા તણી તું રાણા રમતું મેલ, એ હવે ને ખાંડા ના ખેલ, એ મારી વેગડ કારણ વાછરા.
પછી જે ચારણની દીકરી દુઓ ગાય અને જે દાદા વચ્છરાજ સોલંકી ફરી જે વેગડને લેવા માટે પરત થાય અને આ ધરતી ઉપર ઇતિહાસ એવું કે કે સાત દિવસ સાત રાત્રિ ધીંગાણું.
ઓહો,
અને જે મધરાતે અહીંયા આગળ જે વરખડીના ઝાડ નીચે દાદાનું મસ્તક પડ્યું, જે નાગ દેવતાએ જે મસ્તકને છાંયો આપ્યો, અને પછી જે અહીંયા આગળ યમુનાજી પ્રગટ કર્યા છે ચારણની દીકરી દેવલબાઈ એને મસ્તકને પાણી પાવા માટે.
કયો કર્યો? હા,
તો અત્યારે વાવમાં મીઠું પાણી છે, દાદાની દયા છે, ગાયો બધું બધા યાત્રાળુ આવે બધા પીવે. અને જે એ વરખડીના ઝાડ નીચે દાદાનું મસ્તક પડ્યું એના પાન ખાવાથી સાપ, વીછી, અડકાયું કૂતરું, કોઈ તમામ જાતના રોગ હોય એ સંપૂર્ણપણે નોર્મલ થઈ જાય છે.
વાહ,
એ દાદાની દયા છે.
દયા છે. બાપુ, તમે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પણ હમણાં મેં સાંભળ્યું થોડા દિવસ પહેલા આ જગ્યાએ સારો એવો ડાયરો કર્યો હતો, ત્યારે પણ ઘણી પબ્લિક ઉમટી હતી અને આ જગ્યાનું અત્યારે બધે ખૂબ જ નામ ગુંજે છે સારું એવું, અને ખૂબ જ વિકાસ થયો છે.
બધાના સાથ સહકારથી આ જગ્યામાં પેલી વસ્તુઓ કે ટ્રસ્ટ નથી, એટલે બધાના યાત્રાળુના આજુબાજુના ગામવાળાના સમજના બધાના સાથ સહકારના લઈને બધો ધીમે ધીમે આપણે વિકાસ કરતા જઈએ છે. તમામ યાત્રાળુ ટૂંકમાં જે આવે એમાંથી બધું અત્યારે જે પેલું ગોડાઉનનું કામ ચાલી રહ્યું છે એનું ધાબુ ભરવાનું છે. ટૂંકમાં અહીંયા કોઈ બીજી ટ્રસ્ટ નહીં એટલે બીજી મોટી કોઈ ગ્રાન્ટ કે નહીં, યાત્રાળુના સાથ સહકારથી થાય છે. એટલે એ જરાક બધાનો
તો એ તો બાપુ બધાનો સાથ સહકાર હોય તો જ આવું ભગીરથ કાર્ય થઈ શકતું હોય. તો હવે તમે દર્શક મિત્રોને ખાલી એટલી માહિતી આપી દો કે માલવણ ચોકડીથી આ જગ્યા કેટલી થાય અને જેનાબાદથી આવવું હોય તો કેટલા કિલોમીટર થાય?
થઈ શકે સો ટકા. માલવણ ચોકડીથી અંદાજે પચાસ પંચાવન કિલોમીટર થાય. ત્યાંથી પાટડી, પાટડીથી જીનાબાદ અને જીનાબાદથી જીંજુવાડા, જીંજુવાડાથી આશરે છ કિલોમીટર દાદા વછરાજના મસ્તકની જગ્યા, મૂળ સ્થાનક આ મસ્તકની જગ્યા. અને અહીંયા બાજુમાંથી જે રસ્તો જાય એ ધડની જગ્યાએ જાય. અહીંથી અઢાર કિલોમીટર વછરાજ બેટ જે દાદાનું ધડની જગ્યા આવેલી છે.
વાહ. તો દર્શક મિત્રો, બાપુએ આપણને ખૂબ ખૂબ સારી એવી માહિતી આપી છે. જ્યારે સમય મળે ત્યારે એક વખત ચોક્કસ આ જગ્યાની મુલાકાત લઈ અને દાદાના દર્શન કરી અને વરખડીના પાન ચાવી અને આપણે ધન્યતા અનુભવીએ. જય દાદા વાછરા.
જય દાદા.